ગુજરાતમાં પાવાગઢવાળી મહાકાળી માનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. પાવાગઢના ડુંગરાના ટોચ ઉપર માં ભગવતી મહાકાળી વિરાજમાન છે, એટલા માટે આને પવિત્ર તીર્થ સ્થળ માનવામાં આવે છે અને લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. લોકો આને ચમત્કારિક મંદિર પણ કહે છે અને ચૈત્રી તથા આસો મહિનાની નવરાત્રી દરમિયાન ઘણી જ બહોળી સંખ્યામાં લોકો મહાકાળીના દર્શન કરવા માટે આવે છે. પાવાગઢના આ મંદિરનો સમાવેશ એકાવન શક્તિપીઠમાં થાય છે. ચાંપાનેરથી પાંચ કિલોમીટર દૂર માંચી નામનું એક ગામ આવેલું છે. માંચી ગામથી મંદિર જવા માટે રોપવેની સુવિધા ઉપલબ્ધ છે. જો કોઈ ભક્તોને જવું હોય તો એ રોપવે ઉપરથી પણ જઈ શકે છે અને સીડીઓ પણ આપેલી છે. અને તમને કહી દઈએ કે પાવાગઢના ડુંગરાની ચડાઈ સીડીઓ દ્વારા પણ સહેલાઈથી કરી શકાય છે. પાવાગઢમાં દૂધિયું, છાસિયું અને તેલિયું નામના ત્રણ ચમત્કારિક તળાવ પણ આવેલા છે. મંદિરના ગર્ભગૃહમાં બે મોટી નેત્રવાળી મહાકાળીની મૂર્તિ વિરાજમાન છે, જેના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે. મહાકાળી માના ચાર સ્વરૂપમાં દર્શન થાય છે. ગર્ભગૃહમાં વચ્ચે મહાકાળી માનું મૂળ રૂપ છે, જમણી બાજુ મૂર્તિ સ્વરૂપ અને ડાબી બાજુ બહુચર માનું રૂપ છે અને બાજુમાં મહાલક્ષ્મી માં વિરાજમાન છે. આવું કહેવામાં આવે છે કે સતીના જ્યારે શરીરના ટુકડા થયા ત્યારે સતીના જમણા પગની આંગળી અહીંયા પડી હતી, એટલા માટે અહીંયા શક્તિપીઠની સ્થાપના થઈ છે. પુરાણોમાં એવું કહેવામાં આવે છે કે પાવાગઢના ડુંગરાઓમાં ઋષિ વિશ્વામિત્રએ તપસ્યા કરી છે. ઋષિ વિશ્વામિત્રના ઘોર તપસ્યાથી અહીંયા મહાકાળીની સ્થાપના થઈ છે. એટલા માટે જ પાવાગઢના ડુંગરાઓમાંથી વિશ્વામિત્ર નામની નદી આજે પણ ચાલુ છે. પાવાગઢનું મહાકાળી મંદિર ખૂબ જ ચમત્કારિક મંદિર કહેવાય છે. આજથી વર્ષો પહેલા નવરાત્રિમાં મહાકાળી વેશ પલટો કરી અને ગરબે રમવા માટે આવતા હતા, ત્યારે એ સમયના ચાંપાનેરના રાજા ફતેહસિંહ માતાજીના રૂપને જોઈ અને મોહિત થઈ જાય છે. ત્યારે ફતેહસિંહજી માતાજીની છેડતી કરે છે, તો માતાજી પોતાના મૂળ રૂપમાં આવી જાય છે અને ફતેહસિંહને શ્રાપ આપે છે અને કહે છે કે તારું છ મહિનાની અંદર તારો વિનાશ થઈ જશે. અને ફતેહસિંહની ઘણી પ્રાર્થના બાદ પણ મહાકાળીમાં માન્યા નહીં અને અલોપ થઈ જાય છે. અને માતાજીના શ્રાપ આપ્યા પ્રમાણે ફતેહસિંહ છ મહિનામાં જ તેનો વિનાશ થઈ જાય છે, કારણ કે તેના ઉપર યુદ્ધ કરવામાં આવે છે અને તે દરમિયાન ફતેહસિંહનું મૃત્યુ થઈ જાય છે. તો મિત્રો, આજે પણ હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે અહીંયા આવે છે, કારણ કે અહીંયા મહાકાળી માનું ખૂબ જ તેજસ્વી મૂર્તિ છે, જેના દર્શનથી લોકોના દુખડા દૂર થઈ જાય છે. તો મિત્રો, આજની જે આ સ્ટોરી હતી, આ પાવાગઢની મહાકાળી માનો ઇતિહાસ હતો. તમે શું કહેવા માંગો છો કમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, આજના માટે આટલું જ. આગળના વિડીયોમાં ફરી કંઈક અવનવી વાતો લઈને આવશું. તો એટલા માટે જય હિન્દ, ભારત માતા કી જય. ધન્યવાદ.